VADODARAમાં ગેંડા સર્કલ પાસે મોડી રાત્રે રેસ્ટોરન્ટમાં ટેમ્પો ઘૂસી જતા અફરાતફરી મચી ગઈ હતી. ગત મોડી રાત્રે એક વાગ્યાના સુમારે સારાભાઈ કમ્પાઉન્ડમાં આવેલા એટલાન્ટિસ કે ટેન કોમ્પ્લેક્સમાં આવેલી લીસીઅસ કંપનીમાં રોજબરોજ મહારાષ્ટ્રથી ટેમ્પો લઈને સતીશ પાંડે અને તુકારામ નામના બે વ્યક્તિ લઈને આવતા હતા, જેમાં તુકારામને ટેમ્પો ચલાવતા આવડતું હતું, જ્યારે સતીશ પાંડે નામના વ્યક્તિને ટેમ્પો ચલાવતા શીખવાડવામાં આવતો હતો. ત્યારે નજીકની હોટલમાં સંચાલકે આ બંને વ્યક્તિને ટોક્યા હતા કે આ રીતે ટેમ્પો ચલાવતા નહીં, તેમ છતાં તેઓ રોજ દારૂ પીને ટેમ્પો તુકારામ સતીશ પાંડેને શીખવાડતો હતો. તે દરમિયાનમાં આજે સતીશ પાંડે ટેમ્પો ગફલતભરી રીતે ચલાવી લિટલ ભારત રેસ્ટોરન્ટના કાચ તોડીને ટેમ્પો હોટલમાં ઘૂસી ગયો હતો, જેની નીચે એક એક્ટિવા પણ દબાવી દીધું હતું. આ હોટલના સંચાલક દંપતી એ જગ્યાએ ટેમ્પો ઘૂસ્યો હતો તે જગ્યા પર બેસતા હતા, પરંતુ નસીબ જો કે તે જગ્યા પર આજે બેઠા નહીં હોવાથી બંનેનો આબાદ બચાવ થયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈ તપાસ હાથ ધરી મહારાષ્ટ્રના તુકારામ અને સતીશ પાંડેની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.